ગ્રહોના રાજા સૂર્યદેવ 14 મે થી આવશે વૃષભ રાશિમાં. તો તમારી રાશિ પર કેવી થશે સૂર્યદેવની અસર? કયા ક્ષેત્રોમાં મળશે સફળતા, તો કયા ક્ષેત્રોમાં હવે રહેજો સાવધાન? આ બધું જ આ વિડીયોમાં અમે તમને જણાવીશું. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું મિત્રો હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ વૃષભ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. વૃષભ રાશિ એ રાશિ ચક્રની બીજી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર એ 14 મે 2024ના રોજ સવારે 5:46 પર થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્ય ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવ્યો છે અને બીજા ગ્રહોમાં અનેક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. વૃષભ રાશિ એ શુક્ર દ્વારા શાસિત રાશિ છે. સૂર્યના વૃષભ રાશિમાં ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. આ વિડીયોમાં મિત્રો આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો આવો શરૂ કરીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો તુલા રાશિના લોકો માટે સૂર્ય 11મા ભાવના સ્વામી છે અને સૂર્ય તમારા 8મા ભાવમાં એટલે કે વૃષભ રાશિમાં હવે ગોચર કરવાના છે. પરિણામે તમને પૈતૃક સંપત્તિમાંથી લાભ મળી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળા દરમિયાન તમારે સરળતાથી કામ પૂર્ણ કરવામાં થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. નાણાકીય જીવનની વાત કરવામાં આવે તો ધ્યાનની અછત અને બેદરકારીને કારણે તમને પૈસાની ખોટ થઈ શકે છે. સંબંધોને મોરચે જોઈએ તો સંવાદિતાના અભાવને કારણે તમારે તમારા જીવનસાથી સાથે કડવાશનો સામનો કરવો પડી શકે છે. સ્વાસ્થ્યની વાત કરી લઈએ તો તમે ઓછી રોગ પ્રતિકારક શક્તિને કારણે ગળામાં દુખાવો અને ચેપથી પીડાઈ શકો છો. માટે તુલા રાશિના જાતકો સૂર્યના ગોચર દરમિયાન આ ક્ષેત્રોમાં તમારે સાવધાની રાખવી જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના લોકો માટે સૂર્ય 10મા ભાવના સ્વામી છે અને સૂર્યનું વૃષભ રાશિમાં ગોચર એ તમારા 7મા ભાવમાં થશે. પરિણામે તમે તમારી કારકિર્દીમાં ઉત્તમ અને સકારાત્મક પરિણામ મેળવી શકશો. આ ઉપરાંત તમને કામમાં પણ સુખ અને સમૃદ્ધિ મળશે. જો તમે વેપારી જાતક છો, વેપાર કરો છો, તો આ સમય દરમિયાન તમને તમારા વ્યવસાયમાં અપાર સફળતા સૂર્યનારાયણ અપાવશે. નાણાકીય જીવનની વાત કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન તમને ભાગ્યનો સાથ મળશે અને તમે સારી એવી રકમ બચાવી શકશો. સંબંધોની વાત કરી લઈએ તો તમે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોમાં પ્રામાણિક રહેશો અને તમારા બંને વચ્ચે પ્રેમની લાગણીઓ વધશે. તમે આ ક્ષણનો સંપૂર્ણ આનંદ પણ માણી શકશો. અંતમાં વાત કરી લઈએ વૃશ્ચિક રાશિના જાતકો તમારા સ્વાસ્થ્યની.
તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો ઉત્સાહ અને ઉત્સાહને કારણે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, સૂર્યનું ગોચર તમારા માટે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરી શકે છે. વીડિયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.